મનુષ્યમાં દૈવી સંપત્તિ ત્યારે જ પેદા થાય છે જ્યારે તેનો ઉદ્દેશ્ય કેવળ ભગવાનને પામવાનો જ રહે છે. એવો ઉદ્દેશ્ય થતાં સાધકમાં દૈવી ગુણો સ્વાભાવિકપણે આવવા લાગી જાય છે.
ભગવાનને રાજી કરવાનો ઉદ્દેશ હોય તો એ આરાધના અધૂરી ન રહે. અટાણે હોય તો અધૂરી ન રહે અને એનું અભિમાન પણ ન આવે. લોકમાં સરસાઈ દેખાડવા માટે હોય તો એ ગમે એટલી કરે તો એ પૂરી ન થાય.
એવો ઉદ્દેશ્ય થતાં સાધકમાં દૈવી ગુણો સ્વાભાવિકપણે આવવા લાગી જાય છે અને તેનું અભિમાન પણ આવતું નથી. ઉલટાની નમ્રતા, સરળતા અને નિરાભિમાનતા આવે છે. જે મનુષ્યો ભગવાનથી વિમુખ થઈને નાશવાન ભોગો અને તેના સંગ્રહમાં લાગેલા રહે છે તેઓ અલ્પાત્મા છે, અર્થાત મૂઢ છે. જેમણે ભગવાનનો આશ્રય લીધો.
એટલે આગલા શ્લોકમાં કીધું ને, અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસઃ.
માનુષ પરમ મોઘ
પછી શું કીધું?
રાક્ષસીમ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતાઃ શ્રિતાઃ.
રાક્ષસીમ આસુરીમ ચૈવ મોહિનીમ ગતાઃ શ્રીતાઃ. એટલે ન્યાય શ્રીતાઃ લખ્યું છે ને અહીંયા શ્રીતાઃ. એ એને એક્સેપ્ટ કરેલી છે. જીવમાં એકેય પ્રકૃતિ છે નહીં, પણ એક્સેપ્ટ કરીને જીવની હારે જોડી દીધી છે. એટલે એણે બધી આસુરી પ્રકૃતિ જોડી દીધી છે, એણે દૈવી પ્રકૃતિ જોડી છે. એક્સેપ્ટ કરવાની છે. કોઈને કાંઈ એમને જન્મજાત તો હોય, આગલું કરેલું હોય તો હોય, પણ કોઈને જીવમાં જીવની એકેય પ્રકૃતિ છે નહીં. ભગવાનમાં જોડાય તો એ જીવમાં દૈવી પ્રકૃતિ એ બધી ભેળી થાય, અને જગતમાં જોડાય કે આસુરી માણસોમાં જોડાય તો એમાં બધી આસુરી પ્રકૃતિ ભેળી થાય.
તો કોઈને આસુરીમાંથી દૈવી પ્રકૃતિ કરવી હોય તો
થોડી ઘણી શરૂઆત હોય તો થાય, પછી ન થાય. એવું પછી એમાં બધા તાણા વાણાથી એને પકડી રાખે. એમ આમાં કોઈ કહે કે ભાઈ મારે સાધુ થવું તો આપણે શું કરીએ કે લગ્ન ન થયા હોય ત્યાં સુધી કરીએ એમ. પછી કે હવે તમારો ચાન્સ નહીં એમ, કે વાહ લફરું આવે ને પાછું બધું. એની આ સાધુ આશ્રમમાં ઘરે તો આપણે મુશ્કેલીનો પાર નહીં.
એટલે દૈવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિ હજી શરૂઆત હોય તો મહારાજ એવું કીધું કે આસુરી ભાવનો શરૂઆત હોય તો એને મનમાં ફીલ થાય કે હું રોંગ ટ્રેક ઉપર વિયો ગયો છું, તો એ બદલાવી શકે, બીજાથી ન બદલાવી શકે. હજી શરૂઆત હોય તો. એમાંય જો પછી ઓલું થઈ ગયું હોય તો પછી ન બદલાવી શકે. રાવણને રામચંદ્રજી ભગવાને ખર દૂષણનો નાશ કર્યો તો રાવણને મનમાં એમ થઈ ગયું કે આ મારા ભાઈ ખર ને દૂષણ હતા, એને કોઈ આ જગતમાં જીતી ન શકે, માટે નક્કી આ રામ ભગવાન હોય એવું મનમાં થયું. પણ એમ થયું કે હવે ભગવાન હોય તોય મારે હું, આપણે તો કાંઈ દૈવી થઈએ કે એવું છે નહીં, હાલો એને હારે ઝઘડો જ કરીએ. એટલે એને મનમાં એમ થઈ ગયું હતું કે હવે આપણે પાછા વળીએ કે નહીં. એટલે પાકી આસુરી સંપત્તિ થઈ ગઈ હોય તો એ પાછો ન વળે. શરૂઆત હોય તો વળીએ કે, શરૂઆત હોય અને જો એને મનમાં એમ થાય તો આવી શકે.
તો પછી બીજા જન્મે પાછો ન વળી શકે.
પછી તો મહારાજે ના પાડી છે. મહારાજે વચનામૃતમાં કીધું કે એને જો કદાચ ને સત્સંગમાં આવે અને મર્યા પહેલા એની ઓલી પ્રકૃતિ છતી ન થાય અને પાછો મરે અને પ્રકૃતિમાં લીન થાય ને વળી પાછો જન્મે ને વળી પાછા દૈવી પ્રકૃતિની પ્રેક્ટિસ કરે ને વળી પાછો લીન થાય, એમ અનેકવાર લીન થઈને બહાર નીકળે તો એની દૈવી પ્રકૃતિ થાય. પણ એ પોસિબલ છે, ઓલી પ્રોસિજર છે એ ઇમ્પોસિબલ, કોઈ એવું કરે નહીં, એટલે એમાં બહુ આશા નહીં. પછી મહારાજ એને પામવાનું એવું કીધું કે ભગવાનનું બહુ જ, ભગવાનની હારે બહુ વેર કરે એટલે ભગવાન, એટલે આ હિરણ્યકશિપુ એ બધા કેમ આમ ત્રણેય અવસ્થામાં ભગવાનનું ચિંતન કરતા હતા, એટલે એમ કરીને જાય. ભગવાન તો તોય દયાળુ છે, એને વળી એમ એમ માને ને એમ એનો ઉદ્ધાર કરે. કંસનો અને શિશુપાળનો અને એનો બધો એને ભગવાને ઉદ્ધાર કર્યો અને પોતાનામાં સમાવી લીધા. એવી રીતે કરે, એવી રીતે કરે તો ભગવાનને તો પામી ગયા અને ઓલા દૈવી છે એ ભગવાનને પામે. દૈવીએ તો ઘણું કષ્ટ સહન કર્યું હોય અને ઓલાને સીધે સીધા મળી ગયા, તો એ રસ્તો સારો કે નહીં? હે કા હારો હારો તો અહીંયા તાગડથી ના કરે ને પાછો તોય વળી ભગવાન સમાવી લે એમ, તો એ સારો રસ્તો ન કહેવાય. તો હું વાંધો હું એમાં, તમને શું વાંધો આવ્યો? મને તો સારો લાગે, તમને શું એમાં વાંધો?
એવા
હે
આસુરી બુદ્ધિ ક્યારેક ભગવાનના ભક્તનો દ્રોહ થઈ ગયો તો જીવ નાશ પામે.
એ બધું થઈ ગયું હોય તોય પછી કરે છે ને, એ બધું છેલ્લે જ થયું હતું ને એમ. એને ભગવાનનું સુખ ન આવે. એટલે કૃષ્ણને જોઈને કઈ એને સુખ થોડું આવે કે ઓહો ભારે થયું. નંદજીને જોઈને એની છાતી ફૂલે, એમ કંસને થોડી છાતી ફૂલે કે ભાઈ આવો કૃષ્ણ આવ્યા તો હાલો. એને તો બળતરાનો પાર ન રહે, એ તો હળગી જાય એટલું. તોય ભગવાને એને સમાવી લીધા એટલું. પણ એને ભગવાનનું સુખ આવે નહીં. ભગવાનને મળી, ભગવાન એને પોતામાં સમાવી લે તો એને સુખ ન આવે, કારણ કે સુખ લેવા જેવું રાખ્યું જ નથી ને. એટલે ભગવાનનું સુખ તો આવે નહીં કોઈ દી મારાથી.
જે મનુષ્યો ભગવાનથી વિમુખ થઈને નાશવાન ભોગો અને તેના સંગ્રહમાં લાગેલા રહે છે તેઓ અલ્પાત્મા છે, અર્થાત મૂઢ છે.
ભગવાનનો વિરોધ કરે છે એ અલ્પાત્મા છે. ભગવાનને સપોર્ટ કરે છે એ મહાત્મા છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાં આશ્રિતા. એટલે એ ભગવાનને સપોર્ટ કરવા વાળા છે. ઓલા વાંદરા હતા તો એ મહાત્મા થઈ ગયા. હનુમાનજી ની બધા વાનર જાતિમાં હતા તો એ મહાત્મા થઈ ગયા.
નાસ્તિક અને આસુરી એમાં, નાસ્તિક અને આસુરી.
હે, આસુરી નું મુખ્ય વૃત્તિ હોય ભગવાનના ભગતનો દ્રોહ કરવો. નાસ્તિક હોય એને ધાર્મિક વિધિનો દ્રોહ કરવો, વિરોધ કરવો. રાવણ હતો ને એ આસુરી હતો, પણ ધાર્મિક વિધિનો વિરોધી નહોતો, એ યજ્ઞ હોતે કરતો. દુર્યોધન હતો એ આસુરી હતો, પણ ધાર્મિક વિધિનો તો વિરોધ નહોતો કરતો. એ તો ધાર્મિક વિધિ તો યુધિષ્ઠિરને એ બધા વનમાં ગયા પછી ધાર્મિક વિધિ કે હાલો ભાઈ, પેલા બ્રાહ્મણો બધા યુધિષ્ઠિરની પાછળ જતા હતા. એટલે યુધિષ્ઠિર કે મારા ભાઈ તમે ભૂદેવોને કે પગે લાગીને તમે મારી પહેલાં, હું તો જંગલમાં જાઉં છું અને ત્યાં તો કાંઈ છે નહીં મારે સગવડતા, હું તમારું સન્માન કરતો તો મારી પાસે રાજ હતું એટલે કરતો હતો, હવે મારી પાસે કાંઈ નથી, તમે મારી પાસે આવો, મારી હારે આવો અને દુઃખી થાવ તો મને દ્રોહ થાય, માટે તમે પાછા વળી જાઓ. તો દુર્યોધન આવ્યો, ક્યાં આવો, તમારે એની ભેળું શું કરવા જવું છે? એટલે કે પછી અમારી આજીવિકા જ એ હતો, યુધિષ્ઠિર અમને આજીવિકા દેતા હતા અને અમારું સન્માન કરતા હતા, યજ્ઞ કરતા હતા, એટલે અમારી આજીવિકા હાલતી હતી. તો દુર્યોધને કહી દીધું હું ડબલ કરે, આવો.
હું ડબલ યજ્ઞ કરવાનો. યુધિષ્ઠિર તો 10 યજ્ઞ કરતા છે તો હું એક 20 કુંડી યજ્ઞ કરવાનો છું. બધાને સમજ આવેલી છે. એટલે એનાથી કઈ એમાં ધાર્મિકતા નહોતી એવું કહેવાય. એટલે દુર્યોધન ધાર્મિક નહોતો એવું કહેવાય, યજ્ઞ કરતો હતો તો. એટલે નાસ્તિક હોય એને ધાર્મિક વિધિ વિધાનનો વિરોધ હોય, અને આસુરી હોય એને ભગવાનને ભગવાનના ભક્તનો વિરોધ હોય. પછી ધાર્મિક વિધિ વિધાન કરતો હોતે હોય ક્યારેક ક્યારેક. એ બધા છે એ ધાર્મિક વિધિ વિધાન કરતા હતા, આસુરી હતો. પણ વિરોધ કોનો? રામનો. અને વિભીષણ એને માનતો હોય તો એનો હગો ભાઈ હતો તો એનો વિરોધ કરવાનો, ભગવાનને માને એનો વિરોધ, તો એનું નામ આસુરી કહેવાય. અને આ બધું કરતો હોય તો એને નાસ્તિક કહેવાય. ભાગવતમાં ઓલો વેન રાજા હતો ને, એ નાસ્તિક કહેવાય. એને હું યજ્ઞ બધા એને યજ્ઞ યાગાદિક કરે એનો વિરોધ તો પછી ભગવાનનો હોતે વિરોધ આવી જાય, પણ તો એને મુખ્ય વિરોધ આનો હોય. યજ્ઞ હું કરવાનું કરવો, દાન હું કરવાનું દેવું. આ સાધુઓ તો બધા નકામા છે, જો બે સમાજનું ખાય અને બગાડે છે, એને બધાને મિલિટરીમાં જોડવા જોઈએ, મને ઘણા કહેતા હોય છે. એટલે એ નાસ્તિકતા છે, એને આમાં શ્રદ્ધા નથી. અને ભગવાનના ભક્ત જાણીને વિરોધ થાય એ આસુરી છે.
જે મનુષ્યો ભગવાનથી વિમુખ થઈને નાશવાન ભોગો અને તેના સંગ્રહમાં લાગેલા રહે છે,
કંસને એની બેન હતી દેવકી, એના લગ્ન થયા તો કેટલો બધો ઉત્સાહ હતો, એને કેટલો બધો કરિયાવર કર્યો હતો. પણ આકાશવાણી થઈ કે આને ઘેરે ભગવાન જન્મ લેવાના તો કે મારી નાખું. ભગવાનને ખબર પડી તો કે મારી નાખું, નકર કઈ વાંધો નહોતો. એટલે એનું નામ આસુરી કહેવાય.
તેઓ અલ્પાત્મા છે, અર્થાત મૂઢ છે. જેમણે ભગવાનનો આશ્રય લીધો છે, જેમની મૂઢતા ચાલી ગઈ છે, જેમણે કેવળ પરમાત્મા સાથે પોતાનો સંબંધ જોડી રાખ્યો છે, તેઓ મહાત્મા છે. જેઓએ કોઈક પુણ્ય સંચયને લઈને પરમાત્માનું શરણું લઈ લીધું છે, કારણ કે ભગવાને બતાવ્યું છે, જનાહ સુકૃતિનો મામેવ પ્રપદ્યંતે. પૂર્વના ભારે પુણ્ય વિના ભગવાનનું
ચતુર્વિધા ભજંતે મામ જના સુકૃતિનો અર્જુના.
અર્જુન.
ચાર પ્રકારના ભક્તો છે. આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. એમ ચાર પ્રકારના એને સુકૃતિ કીધા છે. સુકૃતિનો એટલે પુણ્યશાળી એવા નહીં, સુકૃતિનો એટલે પુણ્યશાળી એમ નહીં, દૈવી જના સુકૃતિનો. પુણ્યશાળી તો બધા સ્વર્ગમાં જાય. અને એમાં ન્યાન્ય બીજો છે એમ કે આસુરી ભાવમાં આશ્રિતા, એટલે એ એના વિરોધી પ્રકૃતિ કીધી, દૈવીને આસુરી.
જેઓએ કોઈક પુણ્ય સંચયને લઈને પરમાત્માનું શરણું લઈ લીધું છે, કારણ કે ભગવાને બતાવ્યું છે, જનાહ સુકૃતિનો મામેવ પ્રપદ્યંતે. પૂર્વના ભારે પુણ્ય વિના ભગવાનનું શરણું લેવાનું પ્રાપ્ત થતું નથી. મને અવ્યય જાણીને અર્થાત મારા જ્ઞાનનો ક્યારેય સંકોચ થતો નથી. કોઈ અવસ્થામાં કે કોઈ અવતારમાં હું તથા મારું જ્ઞાન, શક્તિ વગેરે અવયવ રહે છે. એવો.
ભગવાનની જેના ઉપર બહુ દયા હોય એ માણસો જ ભગવાનનો આશ્રિત થઈ શકે, ભગવાનનું શરણ લઈ શકે.